આનંદનગરના ત્રિકોણીયા બાગ પાસે જાહેરમાં જુગાર રમતા ત્રણ ઈસમોને ઘોઘા રોડ પોલીસે ઝડપી લીધા. ઘોઘા રોડ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે આનંદનગરના ત્રિકોણીયા બાગ પાસે અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા કરણભાઈ મંજીભાઈ સોલંકી, રમણીકભાઈ જયસિંહભાઈ કારેલિયા અને ચંદુભાઈ ઉર્ફે કાળુભાઈ મંજીભાઈ સોલંકીને રોકડા રૂપિયા દસ હજાર પાંચસોની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
રાજેશભાઈ એટલે આપણે આપડા ઓલા નોટિસ સમન્સ વાળા ને? તો વાઇબ્રન્ટમાં એક મિનિટ, હું જોઈ લઉં. કેવલભાઈ છે ને જે આવ્યા ને ગોવા ગયેલા.
ફોટા ફિંગર બંધ કરશો ને.
માતુશ્રી ઓલા ભાઈ વાત કરતા હતા ગઢવી જે આવ્યા હતા.
આમ જોવાનું હોય, આમ જોવાનું.
જુગાર તો સારી વસ્તુ છે, હું ભલામણ મુંજાણા. એ તો ગેમ્સ કહેવાય એક જાતની.
ખુરશો પણ છે.
હમ.